નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આવનાર સમયમાં સફળતા આ રાશિના લોકોના કદમ ચૂમશે. આકસ્મિક ધનલાભના યોગ બની રહ્યા છે. શેરબજારથી લાભ થશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી વાણીની મધુરતાથી તમે ઈચ્છિત કામ પાર પાડી શકશો. સ્વાસ્થ્ય સારું રહેશે. સમય સાથે તમે તમારા જીવનમાં નવા ફેરફારો જોશો. તમારો વ્યવસાય ઝડપથી આગળ વધશે. મીઠું ભોજન મળશે. સ્થળાંતર થવાની સંભાવના છે. બિનજરૂરી ખર્ચો ન થાય તે માટે સાવચેત રહો. પરિવારના સભ્યો સાથે મતભેદની સ્થિતિ પણ બની શકે છે, જેનાથી ઘરનું વાતાવરણ બગડી શકે છે. તમે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો. નોકરિયાત લોકોના કામમાં બદલાવ આવી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે વેપાર અને કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠા વધશે. આત્મવિશ્વાસ વધશે. નવી યોજનાઓ અને નવા સાહસો માટે સમય શુભ છે. બધા કામ ચોક્કસપણે પૂર્ણ થશે. પરિવારનું વાતાવરણ ખુશનુમા રહેશે. એવા લોકો પર નજર રાખો જે તમને ખોટા રસ્તે લઈ જઈ શકે છે અથવા એવી માહિતી આપી શકે છે જે તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમે સકારાત્મકતાથી ભરપૂર રહેશો. હાલનો સમય તમારા માટે આનંદદાયક રહેશે. સરકારી કામકાજમાં સફળતા મળશે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે મનોરંજન પર જરૂર કરતાં વધુ સમય અને પૈસા ખર્ચશો નહીં. પરિસ્થિતિને નિયંત્રિત કરવા માટે તમારા ભાઈની મદદ લો. વિવાદને વધુ મહત્વ આપવાને બદલે તેને મૈત્રીપૂર્ણ રીતે ઉકેલવાનો પ્રયાસ કરો. મહેનતની સરખામણીમાં ઓછી સફળતા મળવાથી આર્થિક સંકટની ચિંતા રહેશે. વિચાર્યા વગર નિર્ણય ન લો, આવું કરવું તમારા માટે નુકસાનકારક રહેશે. તમારી મહેનત અને સમર્પણ તમારા માટે બોલશે અને તમે અન્ય લોકોનો વિશ્વાસ અને સમર્થન પ્રાપ્ત કરશો. કર્ક રાશિની વાત કરીએ તો વિદેશ સંબંધિત કામમાં હાલના સમયે ગતિ આવશે. જાહેર જીવનમાં તમને નામ અને પ્રતિષ્ઠા મળશે. તમારે ફક્ત તમારી લાગણીઓને કાબૂમાં રાખવાની જરૂર છે. વ્યાપાર અને પૈસાના ક્ષેત્રમાં પણ આવી જ સ્થિતિ ઊભી થશે, પરંતુ પૈસાના ક્ષેત્રમાં કોઈ જોખમ ન લેવું.
વિદ્યાર્થીઓ માટે પણ એકંદરે અનુકૂળ સમય રહેશે. અંગત મુદ્દાઓ નિયંત્રણમાં રહેશે. ઘણી બધી સર્જનાત્મકતા અને ઉત્સાહ તમને બીજા લાભદાયી દિવસ તરફ દોરી જશે. તમારા નમ્ર સ્વભાવની પ્રશંસા થશે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા સ્વવિકાસમાં ખૂબ જ સફળ રહેશો. તમારી બુદ્ધિ, જ્ઞાન ક્ષેત્ર, વ્યાવસાયિક ક્ષમતા અને આધ્યાત્મિકતાનો વિકાસ થશે. સફળતા તમારા કદમ ચૂમશે. પારિવારિક જવાબદારીઓ વધી શકે છે. આ સમય તમારા સામાન્ય વિવાહિત જીવનથી અલગ રહેવાનો છે. હાલના સમયે તમે ક્યાંક ફરવા અને પૈસા ખર્ચવાના મૂડમાં રહેશો. ગોપનીય માહિતી જાહેર કરવાનું ટાળો. હાલના સમયે તમારા પ્રિયજનને માફ કરવાનું ભૂલશો નહીં. વ્યાપારીઓને તેમના વ્યવસાયને આગળ વધારવામાં સફળતા મળશે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે આળસ અનુભવશો. કંઈ કરવાનું મન નહીં થાય. આર્થિક નુકસાન થવાની સંભાવના છે. સંતાન પ્રાપ્તિની ખુશીથી મન પ્રસન્ન રહેશે. કેટલાક લોકો તમારા વિશે ખરાબ બોલશે અને તમારા કામમાં ખામીઓ શોધવાનો પ્રયાસ કરી શકે છે. કોર્ટના કામમાં અડચણ આવી શકે છે. આત્મવિશ્વાસ અને મનોબળની દ્રષ્ટિએ તમે ખૂબ જ ઉચ્ચ સ્થાન પર રહેશો. તમારું ધ્યાન તમારા લક્ષ્ય પરથી હટશે. જો તમે નિષ્કર્ષ પર જાઓ છો અને બિનજરૂરી વસ્તુઓ કરો છો, તો હાલનો સમય ખૂબ જ નિરાશાજનક હોઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા જીવનસાથી સાથેના સંબંધો સુધરશે. નાની નાની બાબતો પર વિવાદ ટાળો. પતિ પત્ની વચ્ચે સારો તાલમેલ રહેશે. તમે તમારા જીવનમાં નવી પ્રેરણા અને નવી ઉર્જાનો સંચાર અનુભવશો. તમારા જિદ્દી સ્વભાવને કારણે પારિવારિક સંબંધોમાં ખટાશ આવશે. ચિંતાઓને કારણે માનસિક બોજ આવી શકે છે, જે તમને માનસિક રીતે અસ્વસ્થ રાખી શકે છે. સુખદ અને લાભદાયી યાત્રા થવાની સંભાવના છે. નિર્ણય લેવાની ક્ષમતા વધી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને રોજગારની નવી તકો મળશે. બેરોજગાર લોકોને આગળ વધવાની ઘણી તકો મળશે. તમને દરેક ક્ષેત્રમાંથી સારા સમાચાર મળશે. શેર માર્કેટમાં રોકાણ કરનારાઓને પણ લાભ મળશે. દિનચર્યાના તમામ અવરોધો સમાપ્ત થશે. ધાર્મિક પુસ્તકોના અભ્યાસમાં તમારી રુચિ વધશે. હાલના સમયે તમને તમારી લવ લાઈફમાં કોઈ સારા સમાચાર પણ મળી શકે છે.
આવકના નવા સ્ત્રોત બનશે. હાલના સમયે તમે તમારા જીવનસાથી સાથે બહાર જઈ શકો છો. તમારા સંબંધોમાં નવી ઊંડાણ આવશે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે પરિવારના સભ્યોની મદદથી તમે સમસ્યાનો ઉકેલ લાવવામાં સફળ થશો. તમારા વ્યક્તિત્વ અને દેખાવને સુધારવાના પ્રયાસો સંતોષકારક સાબિત થશે. તમે બીજાના કલ્યાણ માટે જે પણ કાર્ય કરો છો, તે કાર્યમાં તમને સફળતા મળતા કોઈ રોકી શકશે નહીં. તમને રસપ્રદ મિત્રો અને સંબંધીઓ સાથે ફરવાથી આનંદ મળશે. તમને તમારા ઘરમાં તમારા માતા પિતાનો મહત્તમ સહયોગ મળશે. તમે જે સાંભળો છો તેના પર આંધળો વિશ્વાસ ન કરો અને તેની સત્યતા સારી રીતે તપાસો. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને આવકના નવા સ્ત્રોત મળશે. વેપારમાં અચાનક ધનલાભ થઈ શકે છે. હાલનો સમય સારો છે. તમારી જાતને થોડી ગોપનીયતા અથવા એકાંતનો આનંદ માણવાની તક આપો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. હાલના સમયે તમારી આવકમાં પણ વધારો થવાની સંભાવના છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. તમે નોકરીમાં ખૂબ વ્યસ્ત રહેશો, પરંતુ મહત્વપૂર્ણ કાર્યો સમયસર પૂરા કરશો. કોઈ બીજાની સમસ્યાઓને લીધે તમે તણાવમાં રહી શકો છો. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે તમારા રોજિંદા જીવનમાં ઘણા મોટા ફેરફારો જોશો. ખોટા નિર્ણયો હાલના સમયે તમારી માનસિક અશાંતિનું કારણ બનશે. વેપારમાં કંઈક સારું કરી શકશો. કાર્યસ્થળમાં પ્રગતિશીલ અને મોટા ફેરફારો કરવા માટે સહકર્મીઓ તમારો સંપૂર્ણ સહયોગ કરશે. સકારાત્મક રહેવાનો પ્રયાસ કરો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમે ચોક્કસપણે સફળતા પ્રાપ્ત કરશો. તમામ દેવી દેવતાઓના આશીર્વાદથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. ધ્યાન કરવામાં અને તમારા આંતરિક અવાજને સાંભળવામાં સમય પસાર કરો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે શુભ કાર્યોનું આયોજન કરવામાં આવશે. આનંદ અને પ્રસન્નતા રહેશે. તમારા સંબંધોમાં નવી ઊંડાણ આવશે. તમારો પ્રેમ હાલના સમયે તમારા જીવનમાં પ્રવેશ કરશે. તમારે ઝડપથી કાર્ય કરવા માટે પણ તૈયાર રહેવું જોઈએ. જો તમે વધેલી આવકના સ્ત્રોત શોધી રહ્યા છો, તો સુરક્ષિત આર્થિક પ્રોજેક્ટમાં રોકાણ કરો.
હાલના સમયે તમે તમારા જીવનસાથી તરફથી મળેલા ઉત્તેજક સંદેશથી રોમાંચિત રહેશો. પડોશના લોકો સાથે ભાવનાત્મક સંબંધો બનશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.